નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે ખૂબ અગત્યના, ખૂબ મોટા સમાચાર. ગુજરાતી મિત્રો સાવધાન, હવે સિસ્ટમ ગુજરાતમાંથી જ પસાર થવાની છે. ટ્રેક હવે ફાઇનલ થઈ ગયો છે. પરેશ ગોસ્વામીએ પણ કહી દીધું છે, પાક્કું કરી નાખ્યું છે કે આ ટ્રેક હવે ગુજરાતમાંથી જ પસાર થવાની છે. હવે 2 દિવસની જ મિત્રો વાર છે. મિત્રો, આ સિસ્ટમ અત્યારે લો પ્રેશરના સ્વરૂપમાં બની ચૂકી છે. 2 દિવસની અંદર ગુજરાતને મિત્રો ધમરોળવાની તૈયારી શરૂ કરી નાખશે. કયા કયા વિસ્તારને ધમરોળશે લાઈવ મિત્રો આજના વિડીયોની અંદર મોડલ સહિત મિત્રો બતાવવાનું છે. મિત્રો, રેડ એલર્ટ પણ હવામાન વિભાગે આપી દીધું છે, એ પણ મિત્રો આજના વિડીયોની અંદર જાણવાના છે. હવામાન વિભાગની પોતાની લેટેસ્ટ આગાહી, કયા વિસ્તારની અંદર કયું એલર્ટ આપ્યું છે એ તમામ વિગતવાર માહિતી તો જાણીશું જ, સાથે સાથે હવામાન વિભાગના મોડલો પણ જાણવાના છે. આખી આખી ગુજરાતની દશા શું થવાની છે તમામે તમામ મોડલ સહિત મિત્રો આપણે જણાવવાના છે. આ તરફ હવામાન વિભાગની જે ગતિવિધિ સેટેલાઇટ દ્વારા આપવામાં આવી છે એ ગતિવિધિ પણ મિત્રો જણાવીશું. લો પ્રેશર સિસ્ટમ બની છે એ પણ મિત્રો જણાવીશું. તો તૈયાર રહેજો તમામ ગુજરાતીઓ, સિસ્ટમ આવી રહી છે. પરેશ ગોસ્વામીએ પણ મોટી આગાહી કરી નાખી છે. ગુજરાતના 50થી 60% વિસ્તારમાં ભારેથી ભારે વરસાદ પડવાનો છે. લખીને રાખજો મિત્રો. તમામ મિત્રો, એક મોટો રાઉન્ડ આવવા જઈ રહ્યો છે. મિત્રો, આજના વિડીયોની અંદર તમામે તમામ માહિતી આપીશું. મિત્રો, જે મિત્રો નવા હોય તમામ મિત્રોને જણાવી દેવાનું કે આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌ પ્રથમ જણાવવાનું, આજે 26 તારીખ છે. 26 તારીખને શુક્રવારના રોજ બંગાળની ખાડીની અંદર મિત્રો લો પ્રેશર સિસ્ટમ બની ચૂકી છે. લો પ્રેશર મિત્રો જે હળવું સિસ્ટમ હતું એ વધીને લો પ્રેશર, નબળી લો પ્રેશર સિસ્ટમ બની ચૂકી છે અને આ લો પ્રેશરની પુષ્ટિ હવામાન વિભાગે પણ મિત્રો આજની તારીખમાં કરી નાખી છે. બંગાળની ખાડીની આ જે લો પ્રેશર બની છે મિત્રો, આ સિસ્ટમ હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધવાની છે. 28 તારીખથી મિત્રો ગુજરાતને ધમરોળવાનું મિત્રો શરૂ કરી નાખશે. મિત્રો, તારીખ લખીને રાખજો. મોડલ દ્વારા પણ હમણાં તમને બતાવું છું, પણ એ પહેલાં આવતીકાલથી મિત્રો આ સિસ્ટમ ભારતની અંદર મિત્રો જે આંધ્રપ્રદેશનો ભાગ છે, ઓડિશાનો ભાગ છે, ત્યાંથી મિત્રો આ સિસ્ટમ અંદરની તરફ ભારતની અંદર મિત્રો એન્ટર થઈ જવાની છે.
અને મિત્રો ત્યાર પછી મહારાષ્ટ્ર સુધી આ સિસ્ટમ આવનારી 27 તારીખના રોજ તમને જોવા મળવાની છે. 27 તારીખે મહારાષ્ટ્રની અંદર આ સિસ્ટમ હશે, મહારાષ્ટ્રને ધમરોળી રહી હશે, જેને લીધે મિત્રો આપણા દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો 27 તારીખે પ્રભાવિત થશે. અને 28 તારીખથી આ સિસ્ટમ ગુજરાતની અંદર મિત્રો આવવાની છે. મિત્રો 28 તારીખે કયા કયા વિસ્તારોમાં ધબધબાટી બોલાવશે, કેટલા કેટલા ઇંચ વરસાદ પડશે, પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે મિત્રો આ ટ્રેક હવે ફાઇનલ થઈ ગયો છે. આ ટ્રેક મુજબ હવે મિત્રો આ સિસ્ટમ ગુજરાતમાંથી જ પસાર થવાની છે, એ પણ મિત્રો પરેશ ગોસ્વામીએ કહી નાખ્યું છે. આ લો પ્રેશર સિસ્ટમ બની છે. અત્યારે આ સિસ્ટમ બંગાળની ખાડીની અંદર, આ મિત્રો આ ઓડિશાનો વિસ્તાર છે, આ આંધ્રપ્રદેશનો વિસ્તાર છે. વિસ્તારમાં મિત્રો બંગાળની ખાડીના દરિયાકાંઠે મિત્રો અત્યારે આ સિસ્ટમ ઉદ્ભવેલી છે, લો પ્રેશરની અંદર છે. જેથી મિત્રો એ વિસ્તાર જે છે 26 તારીખની મિત્રો આગાહી તમે જોઈ લો. આ 26 તારીખનો ભારતના હવામાન વિભાગે પોતાનો મેપ જાહેર કર્યો છે, જે મુજબ મિત્રો આ સિસ્ટમ બંગાળની ખાડીમાં હોવાથી ઓડિશા બાજુના વિસ્તારને મિત્રો આજે રેડ એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે. આંધ્રપ્રદેશનો ભાગ છે, ઝારખંડનો ભાગ છે, ત્યાં મિત્રો આજે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો આ તમામ ભાગ છે ત્યાં મિત્રો આજે એલર્ટ આપ્યું છે, રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની આગાહી મિત્રો હવામાન વિભાગે કરી છે. 27 તારીખ એટલે કે મિત્રો આવતીકાલ સુધીમાં આ સિસ્ટમ મહારાષ્ટ્રની નજીક આવી જશે અને ત્યાર પછી ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમ એન્ટર થવાની છે. આજે મિત્રો ગુજરાતમાં કોઈ આગાહી નથી, પરંતુ આવનારી 28 તારીખથી ગુજરાતની અંદર મિત્રો ધીમે ધીમે આ બાજુનો વિસ્તારમાં આગાહી આવી જશે. આવતીકાલ મિત્રો આ 27 તારીખનું મિત્રો મોડલ છે, તમે જોઈ શકો છો, આ 27 તારીખ છે અને 27 તારીખે આ સિસ્ટમ મહારાષ્ટ્ર સુધી મિત્રો પહોંચી જવાની છે. મહારાષ્ટ્રમાં 27 તારીખે ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે. આપણા ગુજરાતનો જે તળ ગુજરાતનો ભાગ છે ત્યાં મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ને એવી જ રીતના મિત્રો આપણે 28 તારીખનો મેપ જોઈએ તો 28 તારીખે પણ સમગ્ર ગુજરાતને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મહારાષ્ટ્ર બાજુનો જે વિસ્તાર છે એમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો તમને મોડલ દ્વારા પણ બતાવી દઉં કે મિત્રો જે આગાહી કરવામાં આવી છે એ આગાહી મુજબ આજની તારીખમાં આ જે સિસ્ટમ ઉદ્ભવેલી છે, સિસ્ટમ અહીંયા લો પ્રેશર તમે વાદળોનું આખું જે વહન જોઈ શકો છો. આ વહન જે લો પ્રેશરની સિસ્ટમ આ દિશાની અંદર મિત્રો બંગાળની ખાડીમાં બની ચૂકી છે. આ તમામ વાદળાનું વહન મિત્રો તમે જોઈ શકો છો. આ વાદળો ધીમે ધીમે આવી રીતના આગળ વધશે મિત્રો ગુજરાત તરફ આવશે. એટલે મિત્રો અત્યારે આ સિસ્ટમ આ દિશાની અંદર મિત્રો લો પ્રેશર બની છે એટલે વહન તમને આ દિશાની અંદર જોવા મળશે.
અરબી સમુદ્રની અંદર પણ મિત્રો અહીંયા સક્રિય હોવાથી અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ જોવા મળશે. ત્યારે મિત્રો હવે સૌ પ્રથમ પરેશ ગોસ્વામીની આગાહી તમને બતાવી દઉં. તો મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે કે મિત્રો આ જે સિસ્ટમ છે અત્યારે લો પ્રેશરના સ્વરૂપમાં બંગાળની ખાડીમાં ઉદ્ભવી ગઈ છે અને હવે જે ટ્રેક છે ફાઇનલ થઈ ગયો છે, ખાલી માત્ર 2 દિવસની જ વાર છે. તેથી આ ટ્રેક સંપૂર્ણપણે નક્કી છે કે આ ટ્રેક ગુજરાતમાંથી જ પસાર થવાનો છે. એટલે કે આ જે સિસ્ટમ બની છે ગુજરાતમાંથી જ પસાર થશે અને સૌથી વધુ જે વરસાદ પડવાનો છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં પડશે. દક્ષિણ ગુજરાતના સુરત હોય, વલસાડ હોય, નવસારી હોય, આ તમામ વિસ્તારને મિત્રો ધમરોળી નાખશે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ જોવા મળશે. ત્યાર પછીના મિત્રો સૌરાષ્ટ્રના અમુક એવા ભાગો જે દક્ષિણ દરિયાકાંઠે અડીને આવેલા છે એ તમામ વિસ્તારો, ભાવનગર હોય, બોટાદ હોય, ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, આ જે વિસ્તારો છે એમાં પણ તીવ્રતા સૌથી વધુ જોવા મળશે. એટલે આ વિસ્તારોમાં તીવ્રતા વધુ રહેશે. બાકીના વિસ્તારો જેમ જેમ ઉપરના સાઈડ જશે એમ તીવ્રતા ઘટેલી હશે, ઘટતી જશે. એટલે નીચેના જ વિસ્તારોની અંદર તીવ્રતા સૌથી વધુ જોવા મળશે. કારણ કે મિત્રો આ સિસ્ટમ જે આવવાની છે એ નીચેથી આવી રીતના પસાર થવાની છે, દક્ષિણ ગુજરાતમાંથી થઈને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં થઈને મિત્રો અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ ભળી જશે. તો આ સિસ્ટમ આવવાની છે, જેને કારણે મિત્રો પરેશ ગોસ્વામી એવું પણ કીધું છે કે અમુક એવા વિસ્તારો છે જેમાં 1 ઇંચથી લઈને 2 ઇંચ વરસાદ પડશે, તો અમુક એવા વિસ્તારો છે જેમાં 2 ઇંચથી લઈને 4 ઇંચ જેટલો પણ વરસાદ પડી શકે છે. આમ આખા ગુજરાતની અંદર 50થી 60% વિસ્તારમાં વરસાદ પડશે, 2 ઇંચથી લઈને 4 ઇંચનો વરસાદ પડશે, પરંતુ તેમ છતાં આ વરસાદ ખેડૂતોના પાકને નુકસાન કરી શકે એવો વરસાદ હશે એવું પણ પરેશ ગોસ્વામીએ કીધું છે. તેથી ખેડૂતોને અત્યારથી સાવચેતી રહેવાનું કીધું છે. પૂરી તૈયારી કરી લેવા માટે ખેડૂત મિત્રોને જણાવી દીધું છે કે 28 તારીખ સુધીમાં ખેડૂત મિત્રો પોતાની પૂરી તૈયારી સાથે રહેજો. બાકી તો પોતાનું કામ તમામ ખેડૂત મિત્રોએ પોતાની જાતે જ વિચારવાનું હોય છે, પરંતુ અત્યારે જે આગાહી કરવામાં આવી છે એ આગાહી મુજબ ખેડૂતોને સાવચેતી આપવામાં આવી છે. જોકે ગાજવીજ પવન સાથે વરસાદ પડશે, તોફાની વરસાદ હશે એવું પણ પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો જણાવી દેવામાં આવ્યું છે. મિત્રો આ સિસ્ટમ જેવી રીતના જેમ જેમ નજીક આવશે મિત્રો, અત્યારે લો પ્રેશર સ્વરૂપમાં છે, નબળી અવસ્થાની અંદર છે અને મહારાષ્ટ્ર સુધી મિત્રો આ સિસ્ટમ આવશે ત્યાં સુધી આ સિસ્ટમ નબળી અવસ્થાની અંદર જ રહેવાની છે. ત્યાર પછી મિત્રો અરબી સમુદ્રનો એને કરંટ લાગશે, અરબી સમુદ્રને કારણે આ સિસ્ટમ વધુ સક્રિય અવસ્થાની અંદર આવશે અને મિત્રો આ સિસ્ટમ મહારાષ્ટ્ર સુધી આવશે. મહારાષ્ટ્રથી મિત્રો આ સિસ્ટમ વધુ મજબૂત બનવાની છે એવું પણ પરેશ ગોસ્વામી દ્વારા જણાવી દેવામાં આવ્યું છે. એટલે જેમ જેમ નજીક આવશે એમ અરબી સમુદ્રનો કરંટ એને લાગવાનો છે, તેથી સિસ્ટમ મહારાષ્ટ્ર બાજુ પહોંચશે એટલે વધુ મજબૂત સિસ્ટમ બનશે. હવે મિત્રો તમને તમામ મિત્રોને આ સિસ્ટમ કયા કયા વિસ્તારને અસર કરશે એના વિશેની માહિતી પણ મિત્રો આપી દઉં. સૌપ્રથમ મિત્રો તમારે માહિતી જોવાની છે 27 તારીખથી. મિત્રો 27 તારીખે તમે જોઈ શકો છો ભારતની અંદર મિત્રો આ સિસ્ટમ અંદરની તરફ એન્ટર થઈ ચૂકી છે. આ તમામ ભાગ હોય, ઓડિશાનો હોય, આંધ્રપ્રદેશનો હોય, આ મિત્રો આ બાજુનો હૈદરાબાદનો વિસ્તાર હોય, મહારાષ્ટ્ર બાજુનો વિસ્તાર હોય, એ બધાની અંદર મિત્રો ધબધબાટી મિત્રો આવતીકાલે 27 તારીખે બોલાવવાની છે. આખો આ મધ્ય પટ્ટો તમે જોઈ શકો છો, મધ્ય પટ્ટો આખો સક્રિય અવસ્થાની અંદર મિત્રો તમને આવતીકાલે જોવા મળશે. અને મિત્રો આ તરફ પણ તમને બંગાળની ખાડીમાં સક્રિય અવસ્થા જોવા મળશે, અરબી સમુદ્રની અંદર પણ તમને કરંટ જોવા મળશે. ત્યાર પછી મિત્રો તમારે 28 તારીખે આવી જવાનું. 28 તારીખથી આપણી ગુજરાતમાં રિયલ આપણી જે વાર્તા શરૂ થવાની છે, જે ધબધબાટી બોલાવવાની છે, એ ખાસ કરીને મિત્રો આ સિસ્ટમ મહારાષ્ટ્ર સુધી આવી ગઈ છે. મહારાષ્ટ્રમાં ધબધબાટી બોલાવશે. મુંબઈ બાજુનો વિસ્તાર, અહીંયા નાસિક બાજુનો વિસ્તાર, એમાં તો મિત્રો ભારેથી ભારે વરસાદ રહેવાનો છે. અને આ સિસ્ટમને કારણે આપણો દક્ષિણ ગુજરાતનો ભાગ છે મિત્રો, ઝૂમ કરીને તમને બતાવી દઉં તો આ તમામ ભાગ તમે જોઈ શકો છો. સુરત હોય, વલસાડ હોય, નવસારી હોય, તાપી હોય, વલસાડ હોય, આ બધા ભાગોની અંદર અતિ ભારે વરસાદ પડશે. આ મધ્ય ગુજરાતનો અમુક ભાગ, આણંદ, વડોદરા બાજુનો વિસ્તાર, છોટાઉદેપુર, દાહોદ બાજુના વિસ્તારમાં પણ ખૂબ સારો એવો વરસાદ 28 તારીખના રોજ જોવા મળશે. મિત્રો 28 તારીખ સાંજથી તમને અસર જોવા મળવાની છે. ત્યાર પછી મિત્રો આપણે 29 તારીખે આવી જઈએ. 29 તારીખે આખી સિસ્ટમ ગુજરાતની અંદર મિત્રો આવી જવાની છે. મિત્રો ગુજરાતના તમામે તમામ ભાગ હોય, દક્ષિણ ગુજરાતની અંદર તો વરસાદ પડવાનો જ છે, મધ્ય ગુજરાતમાં પણ પડશે, પરંતુ આ સૌરાષ્ટ્રનો આખો ભાગ પણ તમે જોઈ લેજો. સૌરાષ્ટ્રના તમામે તમામ ભાગ, મહુવા હોય, અમરેલી હોય, દીવ, ગીર સોમનાથ, જુનાગઢ, ભાવનગર, બોટાદ, આ બધે બધા વિસ્તારની અંદર મિત્રો ધબધબાટી મિત્રો બોલાવવાની છે. તમે ઓરેન્જ અને યલો કલર પણ તમે જોઈ શકો છો. આ બધા વિસ્તારને ધમરોળી નાખવાની છે. આવી રીતના મિત્રો 28 તારીખથી આ સિસ્ટમ શરૂ થવાની છે અને આવનારી 2 તારીખ સુધી મિત્રો આ સિસ્ટમની અસર રહેવાની છે. એટલે કે જે આ રાઉન્ડ હશે 28 તારીખથી ગુજરાતમાં આવશે અને આવનારા 2 તારીખ સુધીનો આ રાઉન્ડ હશે. એટલે ખેડૂત મિત્રો પોતાની તૈયારી કરીને રાખજો. આ તમામ વિસ્તારો જેમાં સૌથી વધુ વરસાદ પડવાનો છે દક્ષિણ ગુજરાતમાં પડવાનો છે, અને સૌરાષ્ટ્રની અંદર આ વરસાદ સૌથી વધુ જોવા મળશે. એટલે સૌરાષ્ટ્રવાસીઓ અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખેડૂત મિત્રો હોય એમને ખાસ ધ્યાન આપવાનું છે. એવા ખેડૂત મિત્રો કે જે મિત્રો પોતાની તૈયારી કરી શકતા હોય ફટાફટ પોતાની તૈયારી કરી નાખજો. 28 તારીખથી આ રાઉન્ડ આવવાનો શરૂ થઈ જશે. અને મિત્રો જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે, જેમાં ખાસ કરીને છોટાઉદેપુરનો, દાહોદ બાજુનો વિસ્તાર હોય, એ બધા વિસ્તારને પણ તૈયારી સાથે રહેવાનું છે, ત્યાં પણ સારો વરસાદ રહેશે. બાકી પછી ઉપરની સાઈડ જેમ જેમ તમે જશો, કચ્છ બાજુનો અને ઉત્તર ગુજરાતનો વિસ્તારમાં જશો એમ તીવ્રતા એ બધા વિસ્તારમાં ઓછી જોવા મળશે. પરંતુ આ નીચેના વિસ્તારો છે, સૌરાષ્ટ્રનો ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, એમાં મિત્રો સૌથી વધુ વરસાદ રહેવાનો છે. એટલે એવા મિત્રોએ ખાસ તૈયારી સાથે રહેવાનું છે. આ તમે જોઈ શકો છો, લો પ્રેશર સિસ્ટમ અત્યારે આ વિસ્તારની અંદર બનેલી છે. તેથી મિત્રો આ એટલા વિસ્તારોને મિત્રો અત્યારે ધમરોળી રહ્યું છે. મિત્રો આજથી જ આ સિસ્ટમ ભારતની અંદર એન્ટર થવાની છે. આવતીકાલ સુધીમાં મહારાષ્ટ્ર નજીક આવી જશે અને મિત્રો પરમ દિવસથી આપણા ગુજરાતની અંદર પણ આ સિસ્ટમ અસર કરવાની શરૂ કરી નાખશે. તો મિત્રો અત્યારે આ તમે આખી સિસ્ટમ જોઈ શકો છો, વાદળોનું વહન જોઈ શકો છો. લો પ્રેશર સિસ્ટમને કારણે વાદળો આવી રીતના ગતિ કરશે અને મિત્રો ગુજરાત તરફ આગળ વધશે. મિત્રો હવે તમને બતાવી દઉં, હવામાન વિભાગના પોતાના અલર્ટ આપી દીધા છે. મિત્રો સૌપ્રથમ તમને થંડરસ્ટોર્મ વોર્નિંગ બતાવી દઉં. તો મિત્રો આવનારી 28 તારીખથી આ તમામ વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ વોર્નિંગ તમને જોવા મળશે. ખાસ કરીને એ બધા વિસ્તારો જેમાં દક્ષિણ ગુજરાત આવતું હોય અને સૌરાષ્ટ્ર આવતું હોય એમાં સૌથી વધુ મિત્રો થંડરસ્ટોર્મ તમને જોવા મળશે. યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ થંડરસ્ટોર્મની વોર્નિંગ આપવામાં આવી છે. 29 તારીખે આખે આખા ગુજરાતમાં થંડરસ્ટોર્મની વોર્નિંગ આપી છે. જે મિત્રોને નથી ખબર, તમામ મિત્રોને જણાવી દઉં કે થંડરસ્ટોર્મ એટલે કે કડાકા ભડાકા સાથે મિત્રો જે વરસાદ થતો એને મિત્રો આપણે થંડરસ્ટોર્મ વોર્નિંગ કહીએ છીએ. એટલે વીજળીના કડાકા ભડાકાની આગાહી કરવામાં આવી છે. અને હવે જે હેવી રેનફોલની આગાહી છે, અતિ ભારે વરસાદની આગાહી છે, એ મિત્રો હવામાન વિભાગે કયા વિસ્તારમાં કરી છે? તો મિત્રો 28 તારીખનો મેપ છે. 28 તારીખે આપણે સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરીએ તો દરિયાકાંઠાના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવ આ વિસ્તારોની અંદર મિત્રો યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને દક્ષિણ ગુજરાતની અંદર આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ એ બધા વિસ્તારોમાં મિત્રો 28 તારીખથી મિત્રો અતિ ભારે વરસાદની આગાહી મિત્રો કરવામાં આવી છે.
ત્યાર પછી 29 તારીખે પણ એ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ રહેશે. 30 તારીખે પણ એ જ વિસ્તારોમાં આગાહી કરી છે. પરંતુ મિત્રો, 29 તારીખનો મેપ અને 30 તારીખનો મેપ બંનેની અંદર ફેરફાર થવાનો છે. સિસ્ટમ જેમ નજીક આવશે એમ હવામાન વિભાગ પોતાનો મેપ પણ બદલી નાખવાની છે. મિત્રો, આ ખાસ લખીને રાખજો. જેવી મિત્રો સિસ્ટમ હવામાન વિભાગ મેપ બદલશે, એલર્ટ આપશે, એવા જ મિત્રો સૌ પ્રથમ આપણે Khedut Duniya ચેનલના મારફતે બતાવી દઈશું. તો મિત્રો, ટ્રેક હવે ફાઇનલ નક્કી થઈ ગયો, ગુજરાતમાંથી જ પસાર થવાનો છે. તો મિત્રો, તૈયાર રહેજો, ગુજરાતની અંદર વરસાદ આવવાનો છે. લખીને રાખજો મિત્રો, 28 તારીખથી જ વરસાદ આવશે. નવરાત્રિના છેલ્લા દિવસો પણ એ જ દિવસોની અંદર છે. તો નવરાત્રિની અંદર મિત્રો આ વરસાદ નડશે અને એ મિત્રો તમામ મિત્રો લખીને રાખજો કે આ નવરાત્રિના છેલ્લા દિવસોની અંદર મજા બગાડવા જઈ રહ્યું છે. તો તમામ મિત્રો માટે મિત્રો આ સૌથી અગત્યના સમાચાર હતા. મિત્રો, રોજે રોજ આવા સમાચાર આપતા રહીશું. જે મિત્રો નવા હોય આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.